ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. આજના રવિવારના આ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તારીખ છે પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજના દિવસે પીએમ મોદી દ્વારકાના સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરવાના છે. હમણાં થોડા ટાઈમ પહેલાં જ દ્વારકા જઈ આવ્યા એટલે થોડો ઘણો અંદાજ છે, બ્રિજને બધું જોઈ લીધું. જોકે ત્યારે ચાલુ નહોતું થયો એટલે આજે ઉદ્ઘાટન થશે ઓખાથી દ્વારકા સુધીનો જે બ્રિજ છે એનું. અને લગ્નગાળો પણ જોરદાર જોરશોરમાં છે ચાલુ. તો હવે વધીએ આગળ અને બતાવીએ તમને, બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. ઘણા સારા વિચારો અને સારી વાત યાદ આવે ત્યારે મોબાઈલ સાથમાં સાથે ન હોય અને ઘણી વખત સાથે મતલબ રેકોર્ડિંગ કરી શકાય એવી સ્થિતિમાં ન હોય. અને ઘણી વખત આ એના જેવું છે કે જ્યારે જીભ કામ કરે ને ત્યારે મગજ કામ કરતું બંધ થઈ જાય ને ઘણીવાર મગજ કામ કરતું હોય ત્યારે આપણે જીભ કામ ન કરતી હોય ત્યારે જ મગજ કામ કરે, આવું બને. ચલો લાંબુ લેક્ચર નથી આપવું, બોર થઈ જાય. એટલે બધું સાથે કામ ઘણીવાર ના કરતું હોય, આવું બનતું હોય. એ વિચારવાની જે વાત છે ત્યારે આપણે બોલતા ન હોય ને ત્યારે સારા સારા વિચારને કંઈક નવીન નવીન આવતું હોય. હવે જે કંઈ યાદ આવશે તો તમને કહીશ, બાકી આજનું રૂટિન તમને બતાવીશ. તો હવે નીચે જઈને આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ. હાય, હલો હલો, નાસ્તો કરો.
પણ એવા ન ઉતારવાના હોય, આમ જો તો જોવે છે.
હા લે ભાઈ, જોવે તો હું થઈ ગયું. ગોંડલના બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે. રવિવાર સવારે મમ્મીને જવું છે અને કાકાના દીકરાના દીકરાના લગ્નમાં, જેમાં અમે કાલે પહોંચ બસ સ્ટેન્ડે મૂકવા માટે. દેશ બદલ રહા હે ભાઈ. બસ સ્ટેન્ડમાં આવું બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે એ ખ્યાલ નહોતો. આટલા તૂટેલા ક્યાં છે હાલે સરકારી ખાતામાં, પ્રાઇવેટ હોય તો ન હાલે. એક તૈડ પડી ગઈ હોય તો બદલાવી નાખે, એવું છે. માણસો બોર ના થાય, બેકગ્રાઉન્ડ મ્યુઝિક સારું વાગે છે બસ સ્ટેન્ડમાં બેઠા બેઠા, સુવિધા સારી આપે છે. હવે આ ઓલા જો રામા મંડળમાં કેમ બા જણ તૈયાર થતા એમ લિપસ્ટિક કરીને આવી ગયો, હાથમાં આવી ગઈ તો. એ હમું જોતો, હમું જોતો, હા એ શિવ હમું જોતો, એ ઊંચું જોતો, ઊંચું જોતો, એ લિપસ્ટિક વાળા છોકરા, રામા મંડળ રમવા જવાનું જ તારે? હે કે કાન ગોપી?
એમાં નહીં, આમાં આમાં
એ તો એમ જ હોય ને.
યો આ હવે બંધ કરી દે.
હા હા,
એ તો ખોલ, મારે મૂકવું છે.
અરે પણ આજ તો જો શું વાત છે, આજ છોકરા કેટલું કામ કરે છે ભાઈ. ભાઈ બા નથી એટલે ડાયા થઈ ગયા હો,
આ કેમ
હું ટફ થઈ ગયા
આવી કેમ આવશે?
હે.
આમાં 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 જો,
એચડી પોઈન્ટ ફાઇવ એચપી ના અલ્ટ્રા વાઇડ વિઝનમાં તમારી સમક્ષ રજૂ છે બાળકોની મસ્તી.
મસ્ત ઉડ્યું. પપ્પા, જો આ મસ્ત થશે.
આ બતાય હાલ કેમ ઉડે.
જો આવી રીતે મસ્ત ઉડશે.
હા હા, ઊંધા પ્લેન ઉડાડે છે અને ઉડે છે એનાથી. હાલવું હોય તો ગમે એમ હાલી જાય ભાઈ. અને આ ભાઈને રવિવારે સ્કૂલે જવું હોય એમ દફતર ટીંગાડીને જ મંડી પડ્યો છે. હાલ હવે હાલ, ચપ્પલ બપ્પલ પહેર્યા તો એમાંય પાછા આવી ઠંડીમાં આવા તડકાના મોજા પહેરીને બેઠો છે. વાહ ભાઈ વાહ, તારો જવાબ નથી હો. અને આ બચ્ચાની બેનને પણ બપોર વચ્ચે દોઢ વાગ્યાના સમયે મંડી પડી છે.
તો આવી રીતે હોય.
વેદુ વેદુ જો અહીંયા અહીંયા જો, તને એક વાત પૂછું, યાદ આવ્યું ને એટલે.
એ ઓલું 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 શું હે?
એ પતંગિયું છે, એ ઉપર ઉડે છે, ત્યાંથી અહીંયા ન આવે. આમ જો, એક હારે આપણે લાખો માણસોને જમાડવું હોય, હે, એક મુઠ્ઠીમાં તો કેવી રીતે જમાડી હગી? શક્ય છે? લાખો જીવને જમાડવા હોય તો એક મુઠ્ઠીમાં
તો જીરી કમતી કટકી કરીને જમાડે.
એ જીરીક કટકી પણ લાખો જીવ કેમ ખાય? એવડી એક મુઠ્ઠી હોય તો એ જમી લે.
ન ખાય, ન ખાય, ન ખાય.
કીડિયું હોય ને કીડિયું, એને એક મુઠ્ઠી લોટ હોય ને એમાં જમી લે. પેલા અમે, હું નાનો હતો ને, તું આવડી જો મીરા દીદીથી થોડોક મોટો, ત્યારે દાદા પપ્પાના તારા દાદાના દાદાજી રહ્યા ને, એટલે હું એને આતા કહેતો, એના ભેગો જાતો.
હમ આ જો, આ જો,
એ ભલે એ લિપસ્ટિક વાળો લાલી વાળો છોકરો મંડતો, તો આતા ભેગો જતો ને તો આતા શું હોય ખબર છે? લોટ હોય, ગોળ હોય ને ઘી હોય, એ બધું મિક્સ કરીને એવો લોટ કર્યો હોય. અને પર્વત જેવું ન હોય, આપણે ગિરનાર જઈને એવા બધા પર્વત ન હોય, એવા ચોડીની આજુબાજુમાં એવા હોય ને, ત્યાં અમે આતા ભેગા જતા, એને નિશાન કર્યા હોય, ત્યાં કીડીના ભોણ હોય નાના નાના, ત્યાં એ લોટ રોજ નાખી દેવાનો. એવા કેટલાય ભોણ નક્કી કરી રાખ્યા હોય, ત્યાં બધે કીડિયારું પૂરવા જતા એવું કહેતા. કીડીઓના આશીર્વાદ મળે ને એટલે એટલે એ એવું હોય. હવે તો ક્યાંય માણસોને એવું કીડિયારું પૂરવાનું ટાઈમ ન હોય, અને હવે એવી ધારું ગામડામાં હોય, હવે અહીંયાથી કેમ જવું?
ઈ
એટલે એવી કીડિયારું પૂરવાની હતી.
થોડી નાખી.
હાલો, જો તૂટી ગયું, મમ્મી ખીજા બંધ કરી દે હવે. જાય તો દ્વારકામાં જશ્ન હશે. છે. ઓલો બેટ આપણે ગયા હતા ને દ્વારકા, નહોતા ગયા બે બોટમાં બેસીને, ત્યાં ઓલો પુલ રહ્યો ને એ નવો બની ગયો, એટલે આજ છે ને એનું ઉદઘાટન છે, એટલે ત્યાં મોટા ભાઈએ જશ્ન, મોટા ભાઈએ ત્યાં ઉત્સવ હશે. હું હા, ત્યાં નરેન્દ્ર મોદી આવવાના છે, એ આવીને ઈવડું ખુલ્લું મૂકશે.
મોટી જવાનું કેમ?
એટલે પછી હવે ગાડી લઈને જ સીધા આપણે વાં ગયા હતા ને હનુમાનજીના મંદિરે, મકરધ્વજના મંદિરે, ત્યાં બધા માણસો સીધા જઈ ગઈ, બોટમાં બેસવું ન પડે. અને મહેંદી મૂકવાનું જ ખૂટતું નથી. હાંજે મૂકી તો હજી આ આંગળા રહી ગયા હતા, તો હવે આંગળા મૂકશે ને ઓલું મૂકશે ને.
મારું તમે મમ્મી રૂમાલ લઈ દઉં.
એક ટક એક ટક લગ્નમાં જવામાં તૈયારી તો જો કરે વેદુ એટલી બધી, તો આમાં
મમ્મી, રૂમાલ લે.
આ બાજુમાં એટલો ઉત્સુકતાથી બેસી ગયો હોય ને, લિપસ્ટિક હાથમાં લઈને. રૂમાલ લઈને તારે શું કામ છે? એ લુવાનું છે. હે,
હવે તો
વેદશ્રીનું લુવાનું છે, રાયડું ન નખાય. કોનું લુવાનું છે?
તો બાજુ
હે, એ શિવું, હવે તારો વારો. હાલો અરીસો દે, હાલ હાલ, લિપસ્ટિક કરીને બેસી ગયો છો. હાલો મંદિરે જવું છે ને તો ઊભા, હાલો જલ્દી. ચાલો બાળકો મંદિરે જઈ આપણે. ચાલો એ બાળકો, આ બાળકને પણ આવી ભાષા તો સમજે જ નહીં. તીખી ભાષા વગર સમજતા નથી ને થોડીક તીખી ભાષા કરી તો સામે તીખી ભાષા ચોપડાવે છે. આને તો જો પણ અરીસા વગર માથું ઓરવા નહીં બેહે. હરી પોણા છ વાગી ગયા છે ને અક્ષર મંદિરે જવા માટે રેડી થઈ ગયા છે. બચ્ચાઓ બહાર ઊભા છે. આય ભાણા, આય આય ભાણકી, હાલ હાલો મંદિરે.
મમ્મી નો આવી
શું કરે છે આયુભાઈ?
વાળવાનું આવે આમ તો આયુ ભાઈ હે ને હરીપાનું જામ કર એટલે તને થોડાક લાગશે.
હરીપાનું કરે છે. કોનું કોનું હરીપાનું કરે છે? તું આખા ગામનું કરે છે?
સ્લીપિંગ
હે કરતો કેતો હરીપાનું કરતો કેમ કરે? કરતો આયુભાઈ હરીપાનું કરજી.
આ તોફાન કરે છે. હે, મારવો શિવને,
એક ચપ્પલ નાખું,
શું
એક ચંપલ નાખું,
શિવને મારવો હે બહુ તો
કેમ નાખવાનું?
એક ચપ્પલ નાખું,
કોને?
શિવને.
હું તો ચપ્પલ નાખું
નહીં તો એને પપ્પાને બોલાઈ આવશે, તો ફુવાને બોલાઈ આવશે.
તો મારા પપ્પાને બોલાવો.
આમ જો, એ એને પપ્પાને ફુવાને બોલાઈ આવશે, પછી શું કરીશ તું? પછી ફુવા તને ખીજા હે તો? હે
તો હું માર
ટાકા ટાકા મૂંધો વાર દે હો.
ટાકાનો ઊંધો આવે, અમારા ઘરે બે ટાકા હે.
અમારે ઘરે બે ટાકા છે.
હું ટાકાને ઊંધો વાળી દઈશ. ટાકા કેમ ઊંધા વળતા હશે હારા?
ચલો બચ્ચો કી મસ્તી ચલ રહી. હે
અરે ટાકા કેમ ઊંધા વળતા હશે? હે ટાકા કેમ ઊંધા વળતા હશે?
આયુભાઈને પૂછજી, તારે આવું છે મંદિરે આવું છે? હાલ તો કે પૂછ તો ખરા, એને લઈ જવો છે માછલીનું ઓલું નાખવા. હાલો જલ્દી
આ એમ તો લોહી પીધું છે ઉપર.
હાલો. કોને તો એ ક્યાં ન્યા તાર કે તને કે પાણી પાવાય તો બિચારા એને કોકને લગ્ન હોય તો એ એને જે પ્રસંગ આવતા હોય એ કરે ને.
હા ઢોલ વાળો કયું ના આમ જાય આમ આમ જાય આમ આમ જાય. બે વાગ્યાના મંડી પડ્યા છે.
તારે અમથું ન હોવું હોય.
એના કરતા તો વધારે તારો દેખાતો.
હા, તારો સતત હોય, એ તો ખાલી એક દી પૂરતા હોય.
મારા હોટ તો જો
ઓહો, શિવના ઓઠ જો મીરું જોયું તે દેખાણું તને? હે મીરું, એને લિપસ્ટિક કઈ રીતે છે.
લિપસ્ટિક કર્યા કઈ કદર પૈસા ખીચામાં નાખે.
ચાલો ચાલો, જવું છે ને? હાલો નીકળીએ મંદિરે.
હાલો
ચલો કોલેજ ચો ચોકના વેન હતા પણ અક્ષર મંદિરે પહોંચી ગયા છીએ. વેદુને જવું તો કોલેજ ચોકે. બેકગ્રાઉન્ડમાં કથા ચાલે છે કે સ્વામિનારાયણ ભગવાન જ્યારે એક વખત એવું થયું ને, કોઈક સંન્યાસી ત્યાં આશ્રમમાં આવી ગયા હતા ને એ કે અમારે તો મહંત જે ખાય ને એ જ જમવું છે, બીજા સામાન્ય માણસ મતલબ હરિભક્તો બીજા જે હોય એની સાથે જમવું નથી, સાધુ સાથે. તો પછી ભગવાન તો શ્રીજી મહારાજ તો લવિંગિયા મરચાં ને એનો ગોળો બનાવીને, તીખો બહુ હોય જે આખુંય ન ખાઈ શકાય એવો ગોળો ખાતા હતા, એની સાથે આ મહંતને પણ એ આપ્યું. વેદુને તો હંમેશા ઉતાવળ જ હોય, દોડીને બધાની પહેલાં પહોંચી જાય. વેદુ એ બાજુ નથી જવું, ત્યાંથી પડી જવાય. હા, રેસ છે, હાલો રેસ લગાડો. હાલો હું બોલી દઉં, હું બોલી દઉં, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાછળ લીટાની પાછળ હાલ.
તું નો યાર.
તો એમ ન હાલે વેદુ, તારે લગાડવી જોઈએ તો ઊભી રહે, હું તને કહું પછી દોડજે. હાલ પાછી આવ.
હાલ ને પાછી હાલ.
જો આ શિવ હોતે આવ્યો જો.
હા, વેદુ નસ લગાડી દીધું છે.
ચલો મછલી કો ચારા ના ડાલને કે લીએ પહોંચ ગયે હે. એ દોડોમાં દોડોમાં ધીરે ધીરે ધીરે, ઓલો ગાંડો જો ભાગ્યો છે. કોને નાખ્યું છે એ? આપણે આગળ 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 આપણે આગળ નાખીએ. હાલો,
તને તો બધું ભાવે.
માછલીને તો બધું ભાવે, શિવને શું ભાવે? શિવને શું ભાવે? હે, રોટલી ભાવે?
ભાવે. બોલી મછલીને ચાકડા શાકમાં બોટલી એને ભાવે.
શેમાં બોરીન? માછલીને શાકમાં બોરીન રોટલી ભાવે.
હા,
સરસ લ્યો. અને શિવને માછલી ખાઈ ન કે તું મોટા મોટા બટકા કરે ને એ ન ખાઈ શકે શિવ, નાના બટકા ન ખાય, ન ખાઈ શકે એટલા બધા.
ખાઈ હવે જોઈ ખાઈ જો એક આવ્યા
પૂરું થઈ ગયું?
જો.
હા, કાંઈ હમણાં દવાનો નાનું નાનું કર, એમાંથી નાનું નાનું કર. હા, જો નીચે પડ્યું એદું, નીચે કણી પડી, લઈ લેતો. એવડું મોટું ન હોય શિવું.